પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના કોરડા ગામ ખાતે ક્ષત્રિય ઠાકોર સમાજના ચોથા સમૂહ લગ્ન યોજાયા હતા, જેમાં 48 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. પાટણ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરે દીકરીઓને આશીર્વાદ આપ્યા હતા. સાંતલપુર તાલુકાના કોરડા ગામ ખાતે ક્ષત્રિય ઠાકોર સમાજના ચોથા સમૂહ લગ્ન યોજાયો હતો, જેમાં 48 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. તો આ પ્રસંગે સાંતલપુર તાલુકાના ક્ષત્રિય ઠાકોર સમાજના પ્રમુખજી ઠાકોર લેંબાજી દાનસિંહજી અને અન્ય મહાનુભાવો દ્વારા સમૂહ લગ્નનું સારું એવું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાધનપુર તાલુકા વિધાનસભાના ધારાસભ્ય લવિંગસિંહ સોલંકી અને પાટણ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર અને પાટણ લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભરતસિંહ ડાભી અને ઠાકોર ધારાસીજી ડાયાજી, સામાજિક આગેવાન બાબુજી ઠાકોર રામપુરા અને ડોક્ટર ઠાકોર હરેશભાઈ અને ચમનજી ઠાકોર, પદજી મદાજી અને મગનજી ઠાકોર કોરડા અને ડોક્ટર ગોવિંદજી ઠાકોર, દિનેશજી ઠાકોર, રોહિતજી ઠાકોર અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં સાંતલપુર તાલુકાના કોરડા ગામ ખાતે ચોથા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 48 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા.
તારીખ 28/4/2024ના રોજ 48 દીકરીઓને અને દીકરાને સમૂહ લગ્ન અમે સાંતલપુર તાલુકાના ઠાકોર સમાજે કર્યા અને અમને સાંતલપુર તાલુકાનો ઠાકોર સમાજનો ખૂબ ફાળો મળ્યો અને ખૂબ ઉત્સાહથી અમે આ લગ્ન અમે કર્યા. હવે મારી વાત ઠાકોર સમાજ પ્રમુખ તરીકે મારી વાત પૂરી કરું છું.
સાંતલપુર તાલુકાના કોરડા ગામે ચોથા સમૂહ લગ્નમાં ઠાકોર સમાજની 48 નવ દંપતી દીકરીઓને આજના પ્રસંગે એમનું નિરોગી જીવન અને સુખી રહે એવી ભગવાન માતાજીને અને પીપળેશ્વર મહાદેવને પ્રાર્થના કરીએ છીએ. અને સાંતલપુર તાલુકાના ઠાકોર સમાજમાં ગામે ગામ ખૂબ એવો ફાળો મળ્યો છે અને ઠાકોર સમાજમાં આવા દાનવીર થકી આવા મોટા કાર્યક્રમ થાય અને કાર્યક્રમ આજે ઠાકોર સમાજના આગેવાન દ્વારા રંગે ચંગે પાર પડ્યો એ બદલ હું ભગવાન માતાજીને પ્રાર્થના કરું છું અને આવતી સાલ પણ અમને આવો પ્રસંગ થાય એવી વિનંતી કરું છું.
માં જ્યારે ઠાકોર સમાજે આટલો બધો ભવ્ય પ્રસંગ કર્યો એ બદલ સાંતલપુર તાલુકાના ઠાકોર સમાજ વતીથી હું અને મારું ગામ કોરડા, અઢારે ગામના, અઢારે તાલુકાના, અઢારે ગામના બધાને અમે અભિનંદન આપીએ છીએ. અને પીપળેશ્વર મહાદેવના ત્યાં અમે છેલ્લા 4 વર્ષથી કરીએ છીએ. આજ દિવસ સુધી એક પણ વસ્તુ અમારે ક્યાંય ક્યાંય તકલીફ નથી થઈ એવી ભોળાનાથની મહેરબાની છે.
દીપક સથવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.